નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામમાં આંબેડકર ચોક નજીક આવેલ આંગણવાડીના કાર્યકર બહેન આંગણવાડીમાં આવતા બાળકો રડે તો માર મારતા હોવાની સાથે વાલીને બાળકને અહીંયા મોકલવાનું નહીં કહી દાદાગીરી પર ઉતરી આવતા વાલીઓએ રજૂઆત કરતા આંગણવાડી કાર્યકર બહેને અભદ્ર વર્તન કરતા હોબાળો મચી ગયો હતો. આંબેડકર ચોકની આંગણવાડીમાં પંખાની સુવિધાઓનો અભાવ હોવાથી બાળકો ગરમીમાં બફાઈ રહ્યા છે. વાલીઓએ કાર્યકર બહેનને ફરજ મુક્ત કરવામાં આવેની સ્થાનિક લોકોએ માંગ કરી હતી. સમગ્ર ઘટનાના પગલે ટીંટોઈ મુખ્ય સેવિકા સ્થળ પર જવા રવાના થયા હતા. ટીંટોઈ ગામના આંબેડકર ચોક નજીક આવેલ આંગણવાડી કેન્દ્રના કાર્યકર બહેન આંગણવાડીમાં રડતા બાળકોને જોઈ જાણે મગજ પરનો કાબુ ગુમાવી દેતા હોય તેમ બાળકોને સાંત્વના આપવાના બદલે લાફા ઝીકી દેતા હોવાની વાલીઓમાં રોષ ફેલાયો છે. ગુરુવારે એક બાળક રડતું હોવાથી કાર્યકર બહેન બાળકના વાલીને બોલાવી તમારું બાળક કેમ રડે છે કહી બાળકને આંગણવાડીમાં મોકલવું નહીં અને અહીંયાથી લઈ જાઓ તેમ કહેતા તેમજ નાસ્તાનો ડબ્બો મોકલી આપજો, નાસ્તો મોકલી આપે કહી અભદ્ર વર્તન કરતા આંગણવાડીમાં આવતા અન્ય બાળકોના વાલી અને સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને આંગણવાડી કાર્યકર મહિલાના દાદાગીરી ભરેલ વર્તન સામે હોબાળો મચાવ્યો હતો અને કાર્યકર બહેનની તાત્કાલિક બદલી કરવામાં આવેની માંગ કરી હતી. આંબેડકર ચોક નજીકની આંગણવાડીમાં પંખાની સુવિધાનો અભાવ હોવાની સાથે નાસ્તો પણ મેનુ પ્રમાણે આપવામાં આવતો ન હોવાનો આક્ષેપ કરતા આંગણવાડી વિભાગમાં હડકંપ મચ્યો હતો અને હોબાળાના પગલે મુખ્ય સેવિકા તૃપ્તિબેનનો સંપર્ક કરતા સ્થળ પર પહોંચી તપાસ કરી કૌનો રાગ અલાપ્યો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
મારું નામ મકવાણા સપના છે. આંબેડકર એરિયા છે, અહીંયા બાલ મંદિર છે. બે દિવસથી મારી બેબી અહીંયા બાલ મંદિરમાં આવે છે. કાલે રડી એટલે પછી એમને મને ફોન કર્યો કે બેન, તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. એટલે હું આવીને પછી લઈ ગઈ. પછી આજે રડી, કલાક બેસી, પછી રડી આજે, એટલે પાછો ફોન કર્યો કે તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. હું અહીંયા આવી એટલે પછી હું એને લઈને જતી હતી, એટલે એમને મને એમ કીધું તો તમારી બેબી કાલે રડી હતી, આજે રડી હતી, રોજ રડે છે, તો તમારે અહીં લઈને ના આવવાની, તમારે એમના નાસ્તાનો ડબ્બો મોકલી આપવાનો, એને નાસ્તો ઘેર પહોંચાડી દે, બાકી એને લઈને અહીં ના આવવાનું. એના લીધે બીજા છોકરોમાં ડિસ્ટર્બ થાય છે. એમ કરીને એને મને કે અહીંથી તું નીકળ, તારે અહીંયા જરૂર નથી, તાર બેબીને અહીંથી લઈને જતી રહે. એટલે બીજા બધા વાલીઓ હતા, એટલે વાલી બીજા બધા બોલ્યા કે કેમ એવું બોલ્યું છે? એટલે એને તો ચોપડો નાખી દીધો અને પછી એમ કહે છે કે આ ચોપડામાં કોના નામ છે તું જોઈ લે પહેલા, અને અહીં નાસ્તો બાસ્તો નહીં મળે, તમે બધા અહીંથી નીકળો, બાલ મંદિર બંધ કરી દે. અને કાલે આ રહ્યું આ બાળક, આને કાલે વિતારતું હતું, રડ્યું તું, લપસણી ખાધું તું, પડી ગયું, એટલે આને બે થપ્પડ એને મારી દીધો. બાળક રડી જોરથી, તો એને કશું નહીં. બાલ મંદિરમાં સરખો બે ટાઈમ નાસ્તો ના મળે, પંખો ના મળે, છોકરાને કઈ બોલાવવાની, રમકડા ના મળે, આઈને બેસી જાય, આઈને જત રહે, નાસ્તો એ સરખો મળે ના. વાલીઓ આવે ને તો વાલીઓને બદતમીજીથી બધાને વાત કરે.
કોણ છે બેનનું શું નામ છે?
સંગીતાબેન નામ છે બાલ મંદિર. અને પાછા તરત અહીંથી નીકળી ગયા.
અચ્છા,
એમને એવા સાચા હોય તો એમને અહીં બધા જોડે પ્રેમથી વાત કરવી પડે.
શું તમારી શું માંગ છે હવે?
અમારી માંગ છે કે અહીંયા જોઈએ નહીં, અમારે અમારે અહીંયા બીજા માણસ જોઈએ, એમને અહીંયા અમારે જરૂર નથી. બધા વાલીઓની એ માંગ છે કે અમારે અહીંયા ના જોઈએ.